મારે માં એકવાર જુનાગઢમાં મારે શીપિયા ખાવા પડત. જુનાગઢ મારે મારો મેળ નથી રહેતો, કારક કારક મને સટકી જાય. તે મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ કુંવારું છે જ નહીં. હવે આ શિવરાતમાં કહેવાય, દોઢ શીપિયાના દર્શન થયા. માયા કો નીચે ઉતારો, ક્યાં બોલ રહા હૈ? અરે મેં કીધું બાપુ કરી ભાઈ, મેં મેં ઘોડું ઝાડ કર્યું લેવા દેવા, ક્યાં બોલતા હૈ? પછી બાપુ કૃપા થાય ને આપ જેવા મહાપુરુષોની હારે રહ્યો છો, તમારા શરણ સેવ્યા છે બધાને, નગર હું અહર છું. તે મેં કીધું પેલા મને સાંભળો, પૂરું કરવા ગયો, પછી મારું પૂરું કરી નાખજો. પેલા મારું વાક્ય પૂરું કરવા ગયો. તો એક મહાત્માજી આપણે ગિરનારી બાપુ કરતા દસ ગણા તેજ હો, ક્યાં પૂરા કરે? અરે મેં કીધું તમારા લગ્ન ભી હો ગયા હૈ. અરે ક્યાં બાત કરતા હૈ? ત્યાં વળી બીજા બે બાપુ કે પણ બોલને તો દો ઉસકો, માયા અચ્છા હૈ, બોલને દે. ક્યાં બોલ બોલ માયા ભાઈ. નહીં બાપુ, અહીંયા બેઠા એ બધા એના લગ્ન થયેલા છે, તમારા લગ્નમાં અમારા લગ્નમાં થોડોક ફેર હતો. તમારા લગ્ન થયા એ સંયમવર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર. સદગુરુના શબ્દે સવારામ બાપાએ લખ્યું એટલે મને યાદ આવી ગયું. સદગુરુના શબ્દ એ તમારી સુરતા નારીએ ફેરા ફેર્યા, એ પણ સંયમવર હતો ગુરુના દેશમાં. તો બધા બાપા કે અચ્છા હે માયા બહોત અચ્છા હે, માયા બહોત અચ્છા હે. હું આશ નગર સપનામાં શીપી આવત. એટલે હું તો મિત્રો કહું તમને, સપનાય મોડા ન જોતા. પછી મેં બાપુને કીધું કે બાપુ આપકા સંયમવર જો સદગુરુ કે જો દરબાર में जो देश में जो हुआ था तो शब्द और सुरता ने फेरा फर लिया, तो आपने दीक्षा ली, हमें मांडवे में फेरा लिया, हमने रिक्शा ली। <laughs> બે ત્રિગુણિત માયા છે. અરે હકીકત કહું, સપના મોડા ન જોતા, આમ સપના આમ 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 હુતા હોય ને સપનું જોતા જ લાગતો હોય ભાઈ ભાઈ એમ જાગીએ તેમ થયું કે અરે રે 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 પાછું સપનું આવે. સુતી રે સુતી જોયા કરું શ્યામને, જાગું તો તો જાદવ વયો જાય. હા, એક સપનાની એક વાત કહી અને બેનને રજૂ કરું ઉપડી. એટલે મારો હરિદ્વારમાં પ્રોગ્રામ બા, હા, સવજીભાઈ ધોળકિયા દિવાળી ઉપર કાર્યક્રમ રાખે, ભાગવત કથાનો ટોળો આવ્યો છે અને મારો પ્રોગ્રામ. તો મેં કીધું બે દી અગાઉ જાય તો બે દી હરિદ્વારમાં ને એમાં રહેવાય. એટલે હું જાતો હતો અને દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટ પાછો લેતો હતો. એમાં સવજી કાકાનો ફોન આવ્યો, આ વાત ધ્યાનથી સાંભળજો અને આમાં નકર રાણીક બાપુ ઘણા ઊંધું સમજે, અડધું સાંભળે ને એમાં તકલીફ પડે. હા, હવે ધ્યાનથી સાંભળજો, જોજો આપણી એન્ટ્રી જોજો. હવે આ આ એક એક વાતમાં તમે જોજો તો ખરા, પણ ધ્યાનથી સાંભળજો, નકર પેટમાં દુઃખ છે.
માં હું દેહરાદૂનથી દેહરાદૂન જવા માટે જે ફ્લાઇટમાં બેસવા જતો હતો દિલ્હી, ત્યાં સવજીભાઈનો ફોન આવ્યો. સવજીભાઈ દોડે, ભાઈ કેટલે? મેં કીધું બસ ફ્લાઇટ હમણાં દસ મિનિટમાં ઉપડશે, અમે ગેટ ઉપર જ છીએ અને ચાલીસ મિનિટમાં દેહરાદૂન ઉતરી જશું. મને કે ના, ત્યાં ગાડીઓ ઊભી છે, સાજિંદાની ગાડીઓ નોખી છે, તમારી ગાડી અલગ છે અને બે ગાડીઓ છે, ચિંતા ન કરતા, અને હોટલને બધું રખાઈ ગયું. મેં કીધું સવજી કાકા બે દી મારે અહીંયા રહેવું છે, પણ એક ખાસ પ્રોગ્રામ પમદી છે, તો હમણાં કોઈને ખબર ન પડવા દેતા કે હું આવ્યો છું. જવો તો ખરા, નહીંતર બધા સેલ્ફી લેશે અને હેરાન કરશે. ના, મને કે કોઈ નથી કીધું તો સારું. અમે ગયા. હવે જવું બાપુ, રાતે આઠ વાગ્યા પહેલાં ગંગા સ્નાન કર્યું, આરતી કરી અને પછી જ્યાં હોટલે જે રિસોર્ટ રાખ્યો હતો ત્યાં આઠ વાગ્યે પગ્યો. ત્યાં રામદેવ બાબાનો ફોન આવ્યો. મને કે કહેતા નથી હરિદ્વાર આવી જાવ, ક્યાં છો? હું ફલાણી જગ્યા. ત્યાં થોડું રહેવાય, અહીંયા આપણે છીએ. દસ મિનિટમાં હું આવું છું. રામદેવ બાબા ન્યા આવ્યા, મને લઈ ગયા. પછી તમે આયુર્વેદિક વાળું કર્યા. હા ભળજો, હા ભળજો, હજી હું ક્યાં ક્યાં જાઉં હજી તો રામદેવ બાબા પાસે જ પહોંચ્યો છું. આયુર્વેદિક વાળું કર્યા. કેસા ચલ રહા હૈ? બહુ રેડી હાલે, બહુત રૂપિયે ઉઠતે આપકે પ્રોગ્રામ મેં. હું કહેજો ને આપણે અહીંયા ડાયરો કરશું. સુઈ ગયા. ચાર વાગે વહેલા જાગ્યા. ચાર વાગે અમે યોગ ચાલુ કર્યા. ચાર વાગે યોગ ચાલુ કર્યા, એક કલાક યોગા કર્યા. એક કલાક બાપુ પાછા સ્વિમિંગમાં ગયા. એ આમલી ધૂપકો ખાય, હું આમલી ધૂપકો ખાઉં, કારણ કે આપણે માલ સરતા સરતા બધા ગુનામાં નાયા હોય તો સ્વિમિંગ પર હું આપણી પાસે. કલાક એ ધબધબાટી બોલાવી, નાશ લીધા. બરોબર આયુર્વેદિક નાસ્તો કરવા છ વાગ્યો, હવા છ થયા છે. આમ જે આજે નાસ્તાની ડીશ આવે ત્યાં modi સાહેબનો ફોન રામદેવ બાબામાં આવ્યો. modi સાહેબે કીધું, બાબા લાઈવ કેમ ન છે? લાઈવ કેમ થાવ? mayabhai આવ્યા. શું વાત કરો છો? આપો એને. ક્યારે આવ્યા? મેં કાલે આવ્યા ને હજી બે ત્રણ દી રોકાવાનું છે, નાસ્તો બાકી છે. મને કે નાસ્તો કરે ને માના આમ હું દિલ્હીથી નીકળું છું, આપણે હારે નાસ્તો કરીએ. કલાક ખમી જાવ. માં અમે કલાક વેઇટ કર્યો ને હજી કલાકની માથે પાંચ મિનિટ ગઈ ત્યાં મેસેજ આવી ગયા સાહેબ દસ મિનિટમાં પહોંચે છે, પ્લેન ઉતરી ગયું છે અને સાહેબ દસ મિનિટમાં પહોંચે છે. માં ત્યાં મારે જગાઈ ગયું.
અને પછી જે મેં ઓશિકાને ઢીકા માર્યા કે એ દસ મિનિટ તો હુવા દીધો હોત તો તારા બાપ ભેગા થઈ જાત આપણા. આ સંસાર ખોટો કે સપનું ખોટું, એની કરતાં જ્યાં મોજ આવે ને એ મોજ લઈ લેજો. અને આવા મહાપુરુષના ચરણોમાં મોજ લઈ લઈને એનાથી બીજો ઉજળો મોજ જ નથી. અને એવી વાત અહીંયા મેં પૂરી કરીને બેન શ્રી દમયંતીબેનને વિનંતી કરું કે આપણું ગુજરાતી સાહિત્યનો પરિચય છે. આણે જેટલા ગુજરાતી ગીતો ગાયા અને ભવિષ્યમાં દિવાળીમાં પછી હવે જો કોઈ ગુજરાતીને પદ્મશ્રી મળે તો એ દમયંતીબેનને જ પદ્મશ્રી મળે સાહેબ. કેવા કેવા ગીતો, પ્રભુ તને પત લેવાની ટેવ પડી, ભક્ત પીપાજીમાં જેણે ગાયું છે, સંત દેવીદાસ પિક્ચરમાં અમરમાં જે પાત્રોમાં જે મૂકે એના ત્યારે શબ્દો દમયંતીબેનના હોય. આવા અનેક ગીતો જેણે ગાયા છે એ આપણા સ્ટેજનું ઘરેણું છે. તો વિનંતી કરું બેન શ્રી દમયંતીબેન બરડાઈને તાળીના ગળાથી વધાવો. બેન શ્રી દમયંતીબેન બરડાઈ.